તળાજા તાલુકાના પીથલપુર ગામ ખાતે બે પક્ષ વચ્ચે મારામારી થતા સામસામે કેટલાક વ્યક્તિઓને ઈજાઓ થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકા અને દાઠા પોલીસ મથક નીચે આવતા પીથલપુર ગામ ખાતે આજે સાંજના સમયે કોઈ પણ અગમ્ય કારણોસર બે પક્ષ વચ્ચે મારામારીનો બનાવ બન્યો હતો અને આ મારામારીના બનાવમાં અંકિતભાઈ ગોરધનભાઈ ઢાપા તથા પ્રવીણભાઈ કાળુભાઈ કંટારિયા, રૂપલબેન પ્રવીણભાઈ કંટારિયા સહિતના કેટલાક વ્યક્તિઓને નાના મોટી ઈજાઓ થતા તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાંથી તેઓને વધુ સારવારની જરૂર જણાતા ભાવનગર રિફર કરવામાં આવેલા હોવાનું આજે સાંજના 6 કલાકે હોસ્પિટલ ખાતેથી જાણવા મળ્યું હતું. જો કે આ મારામારી કયા કારણોસર થઈ છે અને આ બનાવમાં કુલ કેટલા વ્યક્તિઓને ઈજા થઈ છે તે બાબતની કોઈ ચોક્કસ માહિતી પ્રાપ્ત થઈ નથી. વધુ વિગતો માટે રાહ જોવી રહી. SAMRAT SAMACHAR, તળાજા.
આપનું?
કંટારિયા રૂપલબેન પ્રવીણભાઈ.
શેમાં ફરજ બજાવો છો બેન? આપ ખાકી પહેરે છો?
હું જીઆરડીમાં નોકરી કરું છું સર. અને મસ્તરમ ધારા આજ મારો પોઈન્ટ હતો અને અમે નોકરીએથી પરત જતા હતા. હું અને મારા હસબન્ડ બે હતા. અમે જતા હતા ને તો અમારા ઉપર છે ને સીધો એને હુમલો જ કર્યો, ધોકા અને પાઇપ અમને બહુ માર્યા સર.
કોણ હતું બેન?
એ પીથલપુર ઢાપા અંકિત ગોરધનભાઈ, ગોરધનભાઈ ઘેલુભાઈ અને જયાબેન ઢાપા, આરતીબેન ઢાપા, એક મયુરભાઈ. એ ઘર આખું ઘર જ હતા સર, આખું ઘર.
અચ્છા,
ને
ચિંતા ન કરો. અને કોની ઉપર બેન હુમલો કર્યો?
એને મારા પપ્પા, મારા ભાઈ અને હું અને મારા હસબન્ડ હતા. અમને ચારેને માર્યા અને ધોકા અને પાપ અને તલવાર ને સાકુ ને બધુંય સર હતું.
કયા ઠેકાણે માર્યા તમને?
કેળાના રસ્તા પર એની વાડી.
અચ્છા, તો તમે પપ્પા ને બધા ભેગા સાથે હતા?
હા હા, સાથે હતા.
અચ્છા.
પેલા અમને માર્યા, પછી મારા પપ્પાની આવ્યા એટલે એને માર્યા.
હમ. હા. હમ. અને મારવાનું કારણ શું બેન?
અને એ અમારે એને
અગાઉના સંબંધો હતા એમના પરિવાર, તમારા પરિવારજનો સાથે કોઈની સાથે?
જૂની બાબતે. હા હા હા, અગાઉનો અમારે કેસ હાલે છે સર.
હા.
અને અવારનવાર અમારી માથે આવા હુમલા કરે છે અને એ ઘરની બહાર તો નીકળવા જ ન દેતા સર.
હમ હમ હમ.
અમને દરરોજ ગાળું દેતા જાય. અને
તમે ક્યાં રહો છો? પિથલપુર રહો છો અત્યારે કે કોટડા?
ઊંચા કોટડા રહું છું, ત્યાંથી નોકરી પર જાતી હતી.
હા. અચ્છા, તો આ ઊંચા કોટડા લોકો આવે છે તમને હેરાન કરવા કે ખાલી પિથલપુરમાં જ હેરાન કરે છે?
પિથલપુરમાં જ હેરાન કરે છે, અમને વટવા જ નથી દેતા. આવીને એટલે આડા ફરે અને વેતા મારે જ તે અમને.
હમ. કેટલા સમયથી આ તકલીફ છે બેન?
2-3 વર્ષ થશે આવી તકલીફ સર.
પોલીસ ફરિયાદ કરી છે આપે?
હા, કેટલી અરજી લખાવી અમે,
કેટલી આશરે કેટલી લખાવી છે?
10-12 અરજી કરેલી છે સર.
તમે જીઆરડીમાં છો છતાંય તે નથી પોલીસ તમારું ધ્યાન દેતી એવું થાય છે?
હા સર, હા, છતાંય સુરક્ષા નથી મારી, અમારા આખા ઘરની સુરક્ષા નથી.
તમે શું પોલીસ પાસે શું અપેક્ષા રાખો છો બેન? પોલીસ અધિકારી કેવા પગલાં ભરે?
સરકાર પાસે શું અપેક્ષા રાખો છો તમે આવા ગુંડાઓ પ્રત્યે?
હા સર, અરજી તો કરી છે, કેસ લખાવી છે, પણ છતાંયથી અમારી કાંઈ સુરક્ષા છે નહીં સર.
અંકિત.
કયું ગામ છે તમારું?
પીથલપુર.
શું થયું તમને અત્યારે?
વાડીએ બાંધણ છે.
કોની હારે બાંધણ થઈ?
ઉષા ગોરડાનો શિયાળ વિક્રમ હતો.
બાંધણ થવાનું કારણ શું?
ઓલો મારો કેસ 2 વર્ષથી ચાલુ છે, એમાંથી એ કેસ કહી લીધો, મારવા આવ્યો.
તો કેટલા જણા હતા મારવા?
એ પેલા વિક્રમ શિયાળીએ હતો, પછી પ્રવીણભાઈ કાળુભાઈ કંટાળી અને એનો છોકરો વિષ્ણુ ને વિક્રમની હારે એની આને છોડી હતી કાળુભાઈની રૂપલ.
હેના વડે માર્યા તમને? માર્યું હું?
17 તારીખે મેં અરજી કરેલી હતી ઝાપામાં. મારી પાસે પાઇપ લઈને મને મારવા આવ્યો. મેં દાઠાઈ એ અરજી કરી હતી 17 તારીખે.